નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે એક સાથે બે વાવાઝોડાની આગાહી. એક તરફ ગરમીને તેના તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે, તો બીજી તરફ કમોસમી વરસાદ પણ વરસી રહ્યો છે. આ બધા વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દેશમાં બે ચક્રવાતની આગાહી કરી છે. તેમણે કહ્યું કે 24 મેથી 5 જૂન વચ્ચે એકાએક હવામાન પલટો આવશે અને જૂનની શરૂઆતમાં અરબી સાગરમાં ચક્રવાત સર્જાશે, તો બંગાળના ઉપસાગરમાં પણ ચક્રવાત ઉદ્ભવશે તેવી આગાહી કરી છે. 2000નો 17મો હપ્તો. જ્યારે હવે દેશના લાખો ખેડૂતો એ જાણવા માટે ઉત્સુક છે કે 17મો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે, તો મીડિયા રિપોર્ટ અનુસાર કેન્દ્ર સરકાર જૂન અથવા જુલાઈ મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જાહેર કરશે કે સરકારે હજુ સુધી હપ્તાની રકમ ટ્રાન્સફર કરવા અંગેની કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. તમને જણાવી દઈએ કે 28 ફેબ્રુઆરીએ પીએમ મોદીએ ખેડૂતોના ખાતામાં 16મો હપ્તો જમા કર્યો હતો. માહિતી અનુસાર 100% ગેરંટી, દેવું થશે માફ. ખેડૂતોના દેવા માફ કરવા અંગે દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવશે. એટલે કે ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતના માફ કરવું, ક્યારે અને કેટલી વાર માફ કરવું એ માટેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે તેવી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા ખેડૂતોને ગેરંટી આપવામાં આવી હતી. મોબાઈલ ખરીદવા 6000 રૂપિયા સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6000 રૂપિયાની સહાય. સ્માર્ટ ફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6000 મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં આ સહાય મેળવવાપાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડા દિવસમાં તમે કરેલ અરજી એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા એક બેંક એકાઉન્ટ નંબર પર 6000 રૂપિયા ખાતામાં જમા થઈ જશે. કોરોનાના કેસમાં થયો વધારો. સિંગાપોરમાં કોરોનાના દર્દીઓની સંખ્યા ફરીથી વધવા લાગી છે. 5થી 11 મે વચ્ચે અહીં લગભગ 26,000 કેસ નોંધાયા હતા. કોરોના મહામારીના દૈનિક કેસ 181થી વધીને લગભગ 250 થઈ ગયા છે. સિંગાપોરના સ્વાસ્થ્ય મંત્રીએ માસ્ક પહેરવાની સલાહ આપી છે. કોરોનાના વધતા જતા કેસોને ફરી એકવાર વિશ્વભરમાં ડર ઊભો કર્યો છે કે શું આ કોરોનાની નવી લહેર તો નથી ને?
ખેડૂતોને થયું ભારે નુકસાન. છેલ્લા 2-3 દિવસથી રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. કાલે પણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. કેટલી જગ્યા પર તો વરસાદના કારણે ખેતરો ખેત પેદાશ મેદાન થયા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર, રાજકોટ, રાજકોટ અને અમરેલી પંથકમાં વરસાદને કારણે ઉનાળુ તેમજ બાગાયતી પાકોને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 2000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીના 1200 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના 1151થી લઈને 1364 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીના 1200 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણના મગફળીના 1121થી લઈને 1340 રૂપિયા સુધીનો મળ્યા હતા. અને રાજકોટ માર્કેટ યાર્ડમાં ચણે કપાસની 1250 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો એક મણ કપાસના ખેડૂતોને 1411 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. પશુપાલકોને મળશે 10 લાખ લોન. જો તમારી પાસે 5થી વધુ પશુ છે તો તમે આ પશુપાલન લોન યોજના 2023નો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ અરજદારને સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ સીધી અરજદારના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તમે આ રકમનો ઉપયોગ તમારો પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. જો તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવે છે જેની પાસે 5 કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા 5% વ્યાજ દરે આપવામાં આવે છે. આજના આવનારા 3 કલાકમાં અહીં પડશે વરસાદ. ગુજરાતમાં વરસાદની સાથે હીટવેવની આગાહી છે. આ વચ્ચે અમુક જિલ્લાઓમાં લઈને એવી આગાહી કરવામાં આવી છે. તે મુજબ ઉત્તર ગુજરાતના આગામી 3 કલાક દરમિયાન વરસાદ આવી શકે છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને બનાસકાંઠા વરસાદ પડશે. મહીસાગર પણ હળવા વરસાદની સંભાવના છે. બીજી તરફ સુરેન્દ્રનગરમાં પણ કમોસમી વરસાદને કારણે ઉનાળુ પાકને ભારે નુકસાન થવાનો પણ છે. સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે મોટો નિર્ણય. રાજ્યમાં કેટલીક જગ્યા પર સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાઈ છે. જોકે વધારે બિલ આવતું હોવાના આરોપ સાથે લોકો સ્માર્ટ મીટરોનો વિરોધ કરી રહ્યા છે. વડોદરામાં સૌથી વધારે વિરોધ જોવા મળી રહ્યો છે, જેને લઈ એમજીવીસીએલ એ મોટો નિર્ણય લીધો છે. હાલ પૂરતી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બંધ કરી છે. ઉપરાંત ફરિયાદીને ત્યાં ચેક મીટર લગાવી તપાસ કરાશે. હાલ પૂરતું સામેથી અરજી કરશે ત્યાં જ સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.